હેલો દોસ્તો, શું તમે તમારી બેસ્ટ આવડતનો ઉપયોગ કરીને તમે યુટ્યુબ પર પૈસા કમાવા માંગો છો? જો કમાવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે છે. તમારી એક જ સ્કિલનો થોડોક જ સમય આપવો પડશે અને એ સ્કિલનો ઉપયોગ કરીને તમે ધાર્યા એટલા પૈસા કમાઈ શકો છો. ઓકે, તો એટલે કે તમારા સપના સાકાર કરી શકો છો. તો આના માટે શું છે કે અહીંયા હું તમને બતાવીશ કે યુટ્યુબ કઈ કઈ કેટેગરી પર વિડીયો બનાવવાની પરમિશન આપે છે, બરાબર? એના કઈ કઈ છે, તો એમાં કેટેગરીઓને દેખવા જઈએ તો કુલ કેટેગરીઓ છે પંદર છે. કેટલી છે? પંદર છે. હા, હું અહીંયા બતાવું છું, એમાંની કોઈક ને કોઈક એક તો તમારી સ્કિલ હશે જ અને એ તમારી બેસ્ટ આવડતના કારણે તમે બેસ્ટ પરફોર્મન્સ આપી શકશો અને બેસ્ટ પરફોર્મન્સ અને બેસ્ટ વિડીયો આપી શકશો, અને તેના કારણે તમે તમારી ચેનલ ફટાફટ ગ્રો કરશે અને તમે તમારી ઈચ્છા મુજબના પૈસા અર્નિંગ કરી શકશો. ઓકે મિત્રો, વધુ સમય ના બગાડતા આપણે આપણી વિડીયો પર જે મિત્રો, વિડીયો પર જો નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આપણે સૌપ્રથમ દેખીશું અહીંયા કાર્સ અને વ્હીકલ વિશે, એટલે કે આ કેટેગરીનું નામ છે, બરાબર? તમે તમારી ચેનલ જે બનાવવા માંગો છો એની ચેનલ તમે એના નામની બનાવી શકો છો. એટલે કે તમારી જે ચેનલ છે, જ્યારે કેટેગરી પૂછવામાં આવે છે, હવે કઈ રીતે ચેનલ બનાવી એનો વિડીયો આપણે નેક્સ્ટ ટાઈમ લઈને આવીશું. હવે કાર્સ છે અને કેટેગરી વ્હીકલ છે, એમાં તમે કાર્સના વિશે બતાવી શકો છો, એટલે કે how to car કઈ રીતે ચલાવવી, શું છે એના ફીચર્સ છે, બરાબર? અવનવી કાર્સ વિશે આવું બધું. વ્હીકલ છે તે વ્હીકલની ડ્રાઈવ વિશે તમે સમજાવી શકો છો, અલગ અલગ વ્હીકલના ભાગો વિશે એવી રીતે ચલાવી શકો છો. અને ચલાવતા જઈને પણ ઘણા તો મિત્રો એના પર શોર્ટ્સ પણ બનાવતા હોય છે. શોર્ટ્સ વિશે તો હું તમને વાત નથી કરતો, પણ અવનવા તરકીબો સાથે શોર્ટ્સ બનાવતા હોય છે, બરાબર? એ રીતે શોર્ટ્સ બનાવીને પણ તમે યુટ્યુબ પર ચેનલ પર કામ કરી શકો છો. પછી વાત આવે છે કોમેડીની. તો કોમેડીની વાત આવે છે, કોમેડી, એન્ટરટેનમેન્ટ આ બધું નજીક નજીક જ છે, પણ કોમેડી થોડીક અલગ પડે છે. કોમેડીની અંદર એકદમ શોર્ટ્સ, તમે જે વ્યૂઅર્સ છે, બરાબર, તમ જે છે એ ત્યાં ટકેલું, એની નજર હટવી ના જોઈએ એ રીતે. આના પછી શું અને એના હસવાનું છે બિલકુલ બંધ ના થાય એ રીતના વિડીયો બનાવો, એ રીતના હોય છે એ વિડીયો કોમેડી વિડીયો હોય છે. આને કહેવું કોમેડી વિડીયોની લેન્થ હોય છે એવરેજ દેખવા જઈએ તો ત્રણથી ચાર મિનિટથી માંડીને પંદરથી વીસ મિનિટ સુધી ખેંચી શકાય છે, એથી વધારે નથી ખેંચી શકાતી. ઓકે, હવે દેખવા જઈએ એજ્યુકેશનની અંદર. જો તમારી અંદર ભણાવવાની કોઈ સ્કિલ હોય, બરાબર, તમે ઓલરેડી કોઈ subject related arts, commerce, science કોઈ પણ સબ્જેક્ટની અંદર તમારે એની સ્ટ્રીમની અંદર એની અંદર પણ કોઈ સબ્જેક્ટ છે એની અંદર તમારે દાખલા તરીકે મેથ્સ છે, ઇકોનોમિક્સ છે, બરાબર, પોલિટિકલ સાયન્સ છે, આવા કોઈપણની અંદર તમને જોરદાર રસ હોય અને એના વિશે હિસ્ટ્રી છે, એના વિશે તમે ચેનલ બનાવવા માંગો છો અને બનાવીને બેસ્ટ પરફોર્મન્સ આપવા માંગો છો, તો તમે આના પર એજ્યુકેશનને પસંદ કરી શકો છો. એના પછી આગળ જઈશું આપણે એન્ટરટેનમેન્ટ. એન્ટરટેનમેન્ટ શું છે કે ઘણા આપણે સ્ટોરી જેવા બનાવે છે, નાટક જેવું, બરાબર, અને જે ઓલરેડી એક આખો અભિનય સાથે જ બનાવવામાં આવે છે એવા પ્રકારના વિડીયો છે.
એ પ્રકારના વીડિયો એન્ટરટેનમેન્ટની અંદર આવે છે. જો તમારી અંદર એ સ્કિલ છે, અભિનયની સ્કિલ છે અને તમે એ બનાવવા માંગો છો તો હા, ઘણા શોર્ટ્સની અંદર શોર્ટ ટૂંકામાં ટૂંકી એક પાત્રી અભિનય પણ કરે છે, એક જણ એક વ્યક્તિ બે બે રોલ કરે છે, ત્રણ ત્રણ રોલ પણ કરે છે અને એ રીતે પણ બનાવતા હોય છે. હવે આવી જાય છે ફિલ્મ એનિમેશન વિશે. ફિલ્મની અંદર દેખવા જઈએ તો કોઈ ઘણા બધા ફિલ્મને એ બધા હોય છે, જેની અંદર દેખવા જઈએ તો એના વિશે તમે એનિમેશન બનાવીને તમે ક્રિએટ કરી શકો છો. એના જે અમુક અમુક પાર્ટ છે એના વિશે તમે કહી શકો છો. હવે આ ફિલ્મની સ્ટોરી છે એ તમારી પોતાની મેન્ટલી ક્રિએટેડ હોવી જોઈએ, બરાબર? એટલે કે તમારી પોતાની પર્સનલ સ્ટોરી તમે એને વિચારીને અને જનરેટ કરી લેવી જોઈએ, જે વીડિયો પબ્લિકને લાઇક થવી જોઈએ. ગેમિંગની વાત કરવામાં આવે તો ગેમિંગમાં તો અત્યારે ભૂકા કાઢે એટલા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ છે, માણસો છે, દરેક વ્યક્તિઓ, બહેનો છે, આ દરેકને બહુ જ રસ હોય છે અને એ ગેમિંગની અંદર સારું એવું પરફોર્મન્સ કરતા હોય છે. ઘણી વખત તમે લાઈવ સ્ટ્રીમ કરીને ગેમિંગ કરીને પણ પૈસા અર્નિંગ કરી શકો છો. ઓકે મિત્રો, અલગ અલગ ગેમિંગ આવે, અલગ અલગ અત્યારે ટ્રેન્ડિંગમાં કયા ગેમિંગ ચાલે છે, કયા ગેમ ચાલે છે, એના આધારે તમે કરી શકો છો. ગેમના અત્યારે નામ નથી દેતો, તમને બધાને ખબર જ છે. પછી how to and style, એટલે કે આ લાઈફસ્ટાઈલ વિશે વાત કરી છે કે જીવનમાં કઈ રીતે રહેવું જોઈએ, શું છે એના વિશે છે. અને how to તમે કંઈ પણ વસ્તુ છે, બરાબર, તો એને કઈ રીતે સક્સેસ કરવું, કઈ રીતે મોટિવેશન વીડિયો છે, એવા પ્રકારના વીડિયો જે બીજાને વ્યક્તિને ઇમ્પ્રેસ કરી દે એવા પ્રકારના વીડિયો છે, એ પ્રકારના વીડિયો આ કેટેગરીમાં આવતા હોય છે. મ્યુઝિક રિલેટેડ છે, એ તમે અવનવી મ્યુઝિકો જનરેટ કરો છો, એના આલ્બમને આવું બધું જે કંઈ વસ્તુ છે એ રિલીઝ કરો છો, એ બધું આની અંદર આવતું હોય છે, બરાબર. હવે ન્યૂઝવાળું છે અને પોલિટિક્સ છે. ન્યૂઝ એટલે કે કેટલાક કરંટ એવા ન્યૂઝ હોય છે કે જે પબ્લિકને ધ્યાનમાં નથી હોતા અને તમે એને પબ્લિકને આગળ લાવવા માંગો છો. જે પોલિટિક્સની અંદર છે એના પણ કન્ટેન્ટ ઘણું એવું હોય છે કે જેના પર ઘણા બધા મિત્રો વીડિયો બનાવતા હોય છે, એ જોઈને તમે બનાવી શકો છો. પણ આની અંદર રસ લગભગ બહુ ઓછા માણસો ધરાવતા હોય છે. નોન પ્રોફિટ્સ એન્ડ એક્ટિવિઝમ. હવે નોન પ્રોફિટ્સ એટલે કે તમે બિઝનેસ આઈડિયા છે કે બહુ ઓછા બે બેલેન્સમાં બહુ ઓછા એનાથી તમે સારો એવો પ્રોફિટ કઈ રીતે કરી શકો તમારી પાસે. એના પછીનો છે પીપલ એન્ડ બ્લોગ્સ. આ જોરદાર છે, કેમ કે તમે પીપલ્સ ઘણી જગ્યાએ જાઓ છો, કલ્ચરલ વસ્તુ દેખો છો ને કોઈ યાત્રાધામ પર જાઓ છો ને એના વીડિયો ઉતારો છો, એનો બ્લોગ બનાવો છો, બરાબર. અને બ્લોગ બનાવો છો તો એમાં તમે ઘરની લાઈફસ્ટાઈલ બી એડ કરો છો, બરાબર. આ બધા વીડિયો અત્યારે આ વીડિયો આ કેટેગરીમાં જબરજસ્ત વીડિયો આવે છે, બરાબર. અને આ video same to same Facebook પર પણ દેખવા મળતા હોય છે આ પ્રકારના વીડિયો. પેટ્સ એન્ડ એનિમલ. પેટ્સની વાત કરવા જઈએ તો ઘણા પાલતુ પ્રાણીઓ છે અને અધર પ્રાણીઓ છે, એના વિશે પણ બનાવી શકો છો. અત્યારે દેખવા જઈએ તો પેટ્સમાં ડોગ પર ઘણા બધા વીડિયો આવે આવે છે, બરાબર. એ સિવાય અલગ અલગ પેટ્સ પર પણ આવે છે, એવું કશું નથી, લાયનને એ પણ બધા આવી જાય છે એમાં તો.
પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી. હવે તમને એમ લાગે છે કે સાયન્સ એન્ડ ટેકનોલોજી, સાયન્સ વિશે પણ તમે અમેઝિંગ તમારી પાસે નોલેજ હોય તો એ તમે અવનવું નોલેજ આપી શકો છો. અને ટેકનોલોજી રિલેટેડ એટલે કે ટેકનિકલ વસ્તુની અંદર ઓલ ઓવર આવી જાય. ઓકે, એમાં કમ્પ્યુટર ટેકનોલોજી છે, મોબાઈલ ટેકનોલોજી છે, એ સિવાય પછી ટેકનિકલ વસ્તુઓ ટોટલી આવી જાય છે. અત્યારે એની વાત ટેકનિકલ શબ્દને આપણે પહોંચી ના વળાય, ઘણા બધા ભાગ પડી જાય છે એની અંદર, પણ એ બધું ટોટલી આની અંદર આવી જાય છે. સ્પોર્ટ્સનું છે તો સ્પોર્ટ્સની અંદર પણ તમે અમુક અમુક કન્ટેન્ટ છે એને પર એ એ કરીને તમારા રીતે એનો વિચાર રજૂ કરીને એની પર તમે ચેનલ બનાવી શકો છો. અને ટ્રાવેલિંગ એન્ડ ઇવેન્ટ્સવાળું છે, તમે કોઈ ટ્રાવેલિંગ કરતા હોઈને સેમ બ્લોગ જેવું જ રહેશે, એ થોડો વીડિયો એ પ્રકારના રહેશે એના, અને એ રીતે તમે બનાવી શકો છો. ઓકે મિત્રો, તમને એવું લાગ્યું હશે કે કઈ ચેનલમાં પૈસા વધારે મળે છે, તો એવું તમને લાગે છે તો તમારું પકડ જેની પર વધારે હોય જે કેટેગરીમાં, એ કેટેગરી પર તમે સારું પરફોર્મન્સ આપશો ને એ જ કેટેગરીમાં તમને પૈસા વધારે મળી શકશે. બાકી કોઈ કેટેગરી બીજાને દેખીને તમે બળજબરીથી એ કેટેગરી લાગુ કરશો તો નહીં કામ લાગે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.